ભગવતી હિંગળાજ માં જેવી જેને કુળદેવી હોય, જેના કુળમાં બેઠી હોય ને એને જેને પોતે જેને પદ આપ્યું હોય એને હું ઘટે ભલામણ. એવી માં દાદો મેકરણ તમે જોવો છો ખરા કાપડી. અરે ભલા માણા કુતરા ને ગધાડાને એ કે ને એ કરે. છોકરા બાપુ બાપાનું કીધું નથી કરતા, બાપુ દાદાનું કીધું કૂતરા ને ગધાડા કર્યા છે. આવા તો ઇતિહાસ પડ્યા છે ભલામણા. એક દાદો મેકરણ કૂતરાને એમ કે રણમાં આટો માર, કોઈ તરસો માણા હોય તો બિચારાનો જીવ યોજાય, છેડો આવે નહીં. અને ગધેડાને એમ કે તું પાણી લઈને જા. ગધેડા કૂતરો ગમે ત્યાં તરસ્યો માણા હશે ને તારી પાસે પુગાડ છે. આ ફરતી પરબ બાપુ રણમાં કોક દીક આંટો મારો તો ખબર પડે કેટલા કિલોમીટરનો પલ્લો છે મારા રામ. એમાં બાપુ કોઈ તરસો મર્યો એવો દાખલો નથી. અને દાદો મેકરણ જો ન્યા ન થયો હોત તો કાંઈક બાપુ રણમાં બાપુ કાંઈક ગોથા ખાઈ ગયા હોત. એવો સમર્થ સંત. તમે વિચાર તો કરો ભલામણ. એક ગિરનારની તળેટી ઉપર જાય અને દત્તાત્રેય ભગવાનની બાપુ જોડી ફરતી હોય અને દાદો મેકરણ અહીંયા પરિક્રમમાં જાય અને એ છોડે બાપુ એની હાથે દાદા મેકરણના ખંભામાં પડે. આ સંતનું ભજન કેવડું હોય છે મારા રામ. શું તમે એનું સંતની વ્યાખ્યા હું કરીએ? અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે કોઈક હામો સાધુ મળે ને અને સીતારામ ન બોલી શકો તો કે મરી જાજો મરી. એમ કે અમારા ગુરુ અમને એમ કે સાધુને જો તમે સીતારામ ન કહી શકો ને તો આ દુનિયામાં જીવવાનો કોઈ અધિકાર નથી તમને. સંતની ભૂમિકા કંઈક જુદી છે મારા રામ. એ તો તમને ને મને નક્કી નથી થયું એટલે આપણે બધા સોટ્યા છીએ બાવા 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 નથી. આ ન હોત ને તો દુનિયામાં તમે જાત ક્યાં મારા રામ? સાધુ ન હોત તો તમે જાત ક્યાં? એક કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રની ધરતીમાં વાવટા ફરકે હરિહર હરિહરની હાકલું પડે. 100 જણાય હોય ને હજારે હોય, કોઈએ ન કીધું કે અમને ખાવા નથી મળ્યું. કયું ભજન છે આ? આપણે દીકરાના દીકરીના લગ્ન હોય ને કંકોત્રી લખીને બોલાવ્યા હોય તોય હળીએ સડી જાય. ખૂટી રહેશે ખૂટી રહેશે. તમે ખૂટાડ્યું છે ખૂટી જ રહે ને. અને ઓલું વાડ વગરનું ખેતર કઈ નક્કી જ નહીં. હુવાનું ટેમ હોય ને બે બસો આવીને ઊભી રહે બોલો. અને અહીંયા બાપુ જે રોટલો મળી રહેશે આનું નામ ભજન. આપણને સમજાય ને. અને આ ભજન છે ને સમજાય એવું નથી. એમાં શું છે, અત્યારે આ પૈસાની પથારી એટલી બધી છે ને એટલે હું શું માથું જ નથી કરી શકતા. શું ભજન સમજાય? કારણ કે આ બધા જે મહાપુરુષો ભજન ગયા ને કરી ગયા ને એ કંઈક હતું જ નહીં. ભજન જ કરવાના હતા, બીજું કઈ હતું જ નહીં. કામે નહોતું, પૈસા નહોતા, રોટલાય નહોતા.
હું તો એમ કહું છું કે મહાપુરુષો ભજન કરીને ગયા ને એ માર્ગે જો હાલતા આવડે ને તો આપણો મેળ પડી જાય એવું છે, પણ આપણે હાલવું નથી. હમણાં પ્રકાશભાઈએ સરસ મજાની સંતવાણી કરી, એમાં આજ એક સાખી સાચી બોલ્યા ને એટલે કહું, ખોટી બોલ્યા હોય ને તો આપણે ન કહેવાય, કલાકારને દુઃખ લાગે. એક તમે બધા સાંભળી છે, કારણ કે ભજનમાં છે ને શબ્દની મારામારી છે, શબ્દની ચોટ લાગી જાય ને બાબુ મેળ પડી જાય. એમને ગણપતિની એક સાખી વચ્ચે ગઈ હતી ચાલુ ભજનમાં, ગૌરી તમારા પુત્રને, આખી દુનિયા ગાય છે કેવી રીતે, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દીના સમરે વાણિયા, રાતે સમરે ચોર. આ બધા સાંભળી છે લગભગ. તો હું એમ કહું છું ગણપતિને મોરને શું હગું શું થાય? ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, ગણપતિને મોરને શું હગું શું થાય? જો કે પ્રકાશભાઈ સાચી ગઈ છે, એ તમે સાંભળી છે, પણ તમારું ધ્યાન નથી, કારણ કે તમે ભજનમાં બેઠા જ નથી, તમે અમારા મોઢા જોવા આવ્યા છો. અને જો તમને ખબર હોય તો પ્રકાશભાઈએ વાણીમાં એ સાખીમાં શું ગાયું તો કોઈક ઊંચો હાથ કરો તો તમને કોઈને ખબર હોય તો. ખબર જ નથી. મારા રામ, આ તો અમને લોહી પીવો છો, અમારે અહીંયા પ્રોગ્રામ છે, આવજો આવજો આવજો. આખી રાત રાડ્યું નાખ્યું ને બાપુ દોણામાં એક ટીપું ન પડે તો તમારી ને તમારી બેયની કઠણી ન કહેવાય. 24 તારીખનો હળંગ છું આમ નામ, 24 તારીખનો. તમને જે લાગતું આ સાધુની સંતોની સાક્ષી અને આ સ્ટેજ ઉપર બેહીને કહું છું, અમારી યારે મારું મિત્ર સર્કલ છે, એમને તમે પૂછી લો. 24 તારીખનો એ આય આવો આય આવો આય, ઓલા ભાઈ જીવવાય દો, તમને ઉતરવાનું નથી ને અમને મારી નાખશો. ભજનમાં બાપુ તમારે ઘડિયાળમાં ન જોવું પડે, બંગાહુ ન આવે અને સૂરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો. ભજનની વ્યાખ્યાની ખબર જ નથી ભલામણ. ઈ પ્રકાશભાઈએ કીધું હતું કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. બધાયની પહેલા માં તારા દીકરાનું અમે પહેલા ભજન કરીએ, સૌથી સમરીએ મોર. અત્યારે બધા સોંટી પડ્યા કે ગૌરી તારા પુત્રને મથુરા સમરે મોર, તોય બધા માથા હલાવે છે બરોબર બરોબર બરોબર. આમ જ હાલ્યું છે બધું. શબ્દ નો સમજાય ને તો હું તમને એક વાત કરું કે એક ભજન કે છે, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત એન કરતે કૂડે કામ. ઈ કે રામ કોઈને મારતો નથી, વાણી કે છે. અને આપણે કહીએ છીએ ને સત્ય હોય તો જ હાલે, નકર અત્યારે આધુનિક યુગ છે, હાલે નહીં. ઈ કે રામ કોઈને મારતો નથી, તો વાલીને રાવણને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કે છે, હું નથી કહેતો. જો આ વિચારવા જેવું છે. રામે માર્યા તો એ વાતે પાકી છે, રામ નથી મારતો એ વાતે પાકી છે, પણ આની માટે સંતનું શરણું જોવે, સદગુરુનું શરણું જોવે, એમ નામ નો સમજાય. એટલે જ કે છે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કોઈ?
પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં. આવું હોય એમ કહે છે હોય. હવે તમને નો ટપા પડે એ તમારો પ્રશ્ન છે. આની માટે સદગુરુ જોવે, આની માટે સંતનું શરણું જોવે. ભજન ભજન એમનામ સમજાય નહીં. અને એમનામ સમજાતું હોત ને તો અમને તમે 2.5 કિલોમીટર લાંબા કરો, તમે ન ગઈ નાખો. મજા આવી, મજા આવી, મજા આવી. સવારે કઈ યાદ કઈ રહ્યું કે જીવ હો રે હો, કઈ યાદ ન રહ્યું. અરે મોજ કરી લ્યો, આનંદ કરવાનો બાપુ સમય મળ્યો. આપણા ગઈઢા તો બાપુ સારું લુગડું નથી મળ્યું, સારું ખાવા નથી મળ્યું, અને હળવા ફૂલ થઈ જાવ ભલા મને કાંઈ છે નહીં, શું કામ ઠેકડા ભરવા જો. અને મેં તો બહુ ફેર્યા. આ તો તમને કહું અત્યારે જો કે પહેલી વાર આવ્યો છું એટલે મારો તમને થોડોક પરિચય આપી દઉં. જો કે વિડીયા મારા જોતા હશો એટલે તમને ખ્યાલ હશે. બે જાવ ને, અમને ખબર છે તમે કંટાળ્યો, અમારે હમણાં આ પૂરું થાય ઘર ભેગું થવું છે. પણ હું મારો પરિચય એક 5 મિનિટમાં આપી દઉં. હું છે ને, હું એક આ ગામમાં પહેલી વાર આવ્યો છું. હું ખટારાનો ડ્રાઈવર હતો, અત્યારે નથી. મારા વિડીયા જો કે જોયા છે, તેમાં બધું સાંભળતા હશો તમે. ખટારાનો ડ્રાઈવરને બાપુ કોઈ પાણી પાય, ઓગણીમી કોમ કહેવાય ને. તમને કઈ નક્કી થાય છે કે તમે હેઠે બેઠા છો ને અમને સડાવ્યા છે, આનું કારણ શું છે? ખટારાના ડ્રાઈવરને આ સડાવવાની લાયકાત છે? આ કયો શેડો હોડ્યો? અને આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે. હા, આપણે ધોકા ફેરવા સિવાય કાંઈ કર્યું નથી, ઝઘડા જ કર્યા છે. એ તો મેળ પડી ગયો આપણો. એ કેમ હાલ્યું છે મારો રામ જાણે, પણ હાલી ગયું. અને મરવાની કઈ આપણને બીક નથી. કાલ ભલે મરવાનું આવે તો આપણને કઈ ફેર આય નહીં મરી જાય તો શું નહીં, તમારે ઉપાધિ મને પોગાડવાની, મારે શું ઉપાધિ? એટલે એવી કઈ ચિંતા આપણે રાખતા નથી. કહેવાનો મારો મિનિંગ કે સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી બાપ હોય, દીકરી હોય, ભાઈ હોય, માં હોય, પત્ની હોય, સમય આવે. તમને એક રામાયણનો દાખલો આપું કે રામચંદ્ર પરમાત્મા જ્યારે વનમાં ગયા અને મા ભગવતી સીતા અને સીતાજી એમ કે લક્ષ્મણ રેખા ટપી ગયા અને એનું હરણ થયું. રામાયણ કહે છે ને આપણે બધા સાંભળી હોય. જો આ બધી કથાઓ બધા કરે છે, ખોટી છે એવી મારી વાત નથી, પણ મેં હમણાં કીધું એ વાયા વાયા આવ્યા ને વાયા વાયા ગયા, કોઈ ઉતાર્યું જ નહીં. નકર આ કથા કરાવ્યા પછી જો ભાઈ ભાઈની તિરાડ ન મટે, હાહુ વહુની તિરાડ ન મટે, મા દીકરાની તિરાડ ન મટે, તો કથાનો કોઈ મતલબ નથી.